નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કઠલાલ તાલુકાના ભરકુંડા ગામે આવેલા છે. આપણા એક ખેડૂત મિત્ર છે અને એમની આ મરચાની વાડી છે. તો આપણે ખેડૂતના સ્વમુખે જ એમનો અનુભવ સાંભળીશું કે આપણી Bhoomicare પ્રોડક્ટ વાપરવાથી એમને શું ફાયદા થયા. તો ખેડૂત મિત્ર, તમે આ Bhoomicare ક્યારે વાપર્યું હતું?
લગભગ રોપ્યા પછી વીસથી પચીસ દિવસે પંપમાં ટુવા આપ્યા.
બરોબર છે. તો તમે ક્યાંથી ખરીદી હતી આ?
હલદરવાસ અમારા ભાઈ ભરકુંડાના વિક્રમભાઈ કરીને હોમ એગ્રો સેન્ટર છે, એમના તો અહીં એમણે જ આપેલું ને એમણે માર્ગદર્શન આપ્યું કે આ તમે ટુવા જઈ જાઓ અને એક ચાહ બાકાત રાખજો કે અનુભવ માટે કે એમાં શું ફરક પડે ને પેલામાં શું ફરક પડે.
બરોબર.
તો મેં બધામાં બીજો બધા ટુવા આલ્યા અને એક અડધો ચા છોડી દીધો તો એમાં ઘણો બધો ફરક મને લાગ્યો.
હમ હમ
પેલાનો વિકાસ જ અટકી ગયો અને પેલાનો વિકાસ થઈ ગયો.
અચ્છા, અત્યારે ઓલમોસ્ટ તમને Bhoomicare આપ્યાને દોઢેક મહિનો જેવો સમય થવા આવ્યો છે. તો તમે એ અમને સ્વમુખે કહો કે તમારે જે નથી આપેલી એ લાઈન અને જે આપેલી લાઈનમાં અત્યારે તમને દોઢ મહિના પછી શું ફરક લાગે છે?
આ હજુ એમાં ઘણો બધો ફેર લાગે કે પેલાનો વિકાસ થઈ ગયો ને તો પેલાનો વિકાસ પેલા જેના હંગાત નહીં થયો.
બરોબર છે. તો આભાર ખેડૂત મિત્ર.